જય માતા, જય મામાદેવ. મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આપણે જાગીને આવ્યા છીએ વાડીમાં આંટો મારવા. આપણે માલ બાલનું બધું કામ પતી ગયું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જવું છે દૂધ દેવા. તો મિત્રો, આજ પાછો આપણે એક ઓર્ડર આવી ગયો છે ટ્રેક્ટરનો અને નેવરા જેવું છે એટલે વૈયા જઈએ છીએ ટ્રેક્ટર લઈને. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે આ ખેતરમાં આવ્યા હતા પાંચસો આંકવા અને આપણું કામ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. દોઢક વાગી ગયો છે. તો મિત્રો, આપણે આંકવાનું તો એ હાલી ગયું છે અને દોઢક વાગી ગયો છે, તો હવે જઈએ છીએ ઘર બાજુ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આગળ ધોવે છે અમારે અશોકભાઈ અને આપણે જરાક દાંતી ધોઈ નાખીએ, તો ધોઈને હવે ઘર બાજુ ભાગશું. મિત્રો, હવે આગળ જઈને આપણે વાહે જઈએ છીએ ઘરે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે બેઠા હતા વાડીમાં અને ફુવારા આપણે આજ ગોઠવી દીધા છે અને ગોઠવી રહ્યા જ્યાં લાઇટ વહી ગઈ છે, હજી ચાલુ કરવાના બાકી છે. હવે લાઇટની વાટે બેઠા, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે આવ્યા હતા કટકીમાં આંટો મારવા. આજ માલ આવી ગયા હતા તે તારને એવું તોડી નાખ્યું હતું, પાછા હરખું કરવા આવ્યા હતા અને આંટો મારવા અને હવે જઈએ છીએ ઘર બાજુ. મિત્રો, આપણે ફુવારા ચાલુ કરી દીધા છે. બસ લાઇટ આવી છે ને ફુવારા ચાલુ કર્યા છે. તો મિત્રો, આપણે માલ બાલ દવાઈ ગયા છે, ઘોડીને નીણ બીણ થઈ ગઈ છે. તો બ્લોગ કરીએ અહીંયા પૂરો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મામાદેવ.